ગર્ભ સંવાદ. ગર્ભસ્થ બાળક સાથેના પ્રેમસભર સભર વાર્તાલાપથી સંતાનો અને માતા પિતા વચ્ચે ખૂબ સારો સંબંધ બંધાય છે. આંખો બંધ કરો, પેટ ઉપર હાથ રાખો અને દિવ્ય સંતાનને ઉદ્દેશીને આપણે વાત કરીએ. હે શ્રેષ્ઠ આત્મા, આપનું આગમન હિન્દુ સંસ્કૃતિ માટે છે. આપ સમાજનો ઉદ્ધાર કરવા અહીં પધારો છો અને અમે આપનું સ્વાગત કરવા આતુર છીએ. આપ અમારું તંદુરસ્ત, સ્વચ્છ, સુંદર, સ્વસ્થ, નિરોગી બાળક છો. આપ આજ્ઞાતિક છો. હંમેશા માતા પિતાના કહ્યામાં રહો છો. ખોટી જીદ અને ખોટા તોફાનથી હંમેશા દૂર રહો છો. આપ શ્રેષ્ઠ, શાંત બાળક છો. આપ આપનું, માતા પિતાનું અને દેશનું નામ વિશ્વમાં રોશન કરી રહ્યા છો. હે દિવ્યાત્મા, આપ સંતોષી છો. આપ અખંડ શાશ્વત સુખી છો. આપ કોઈ પણ વસ્તુ અને સંબંધના અતિશય મોહથી મુક્ત છો. આપના ચહેરા ઉપર કાયમ હાસ્ય છવાયેલું રહે છે. આપ દિલથી હસી રહ્યા છો. હે મહાન આત્મા, આપનું જીવન પરોપકારી, મૂલ્યનિષ્ઠ અને પ્રેમાળ છે. આપનું મનોબળ, સંકલ્પ શક્તિ અને આત્મવિશ્વાસથી આપ ભરપૂર છો. અભ્યાસ હોય કે વ્યવસાય, આપ દરેક ક્ષેત્રમાં ધારેલું કાર્ય કરી શકો છો. આપની અંદર નીચેના ગુણો આવી રહ્યા છે. આપનામાં આ ગુણો છે જ અને જન્મ પછી આ ગુણો મુજબ આપ જીવી રહ્યા છો. દીર્ઘદ્રષ્ટિ, સંકલ્પ શક્તિ, આત્મવિશ્વાસ, એકાગ્રતા, નિયમિતતા, પુરુષાર્થ, સર્જનાત્મકતા, કલ્પના શક્તિ, નિર્ણય શક્તિ, પહેલવૃત્તિ, સાહસવૃત્તિ, સ્વજાગૃતિ, જવાબદારી, વફાદારી, દ્રઢ નિશ્ચયપણું, પરિવર્તનશીલતા, જ્ઞાન પિપાસા, જિજ્ઞાસુવૃત્તિ, સ્વાભિમાન, સરળતા, નમ્રતા, સત્યનિષ્ઠા, પ્રમાણિકતા, ભક્તિ, શ્રદ્ધા, વિશ્વાસ, સહનશીલતા, અતિથિનો આદર અને સત્કાર, વડીલોની માન મર્યાદા, વિશ્વસનીયતા, ધર્મનિષ્ઠા, દાનવીરતા, ધીરજ, દયા, પરોપકાર, તપસ્વીતા, પ્રેમાળ સ્વભાવ, સંપ, સહૃદય ભાવ, એકતા, સંઘભાવના અને આત્મસન્માન આવા અનેક ગુણોથી આપ સંચિત એકઠા થઈને આવેલો છો અને આપનું જીવન આ ગુણોથી ખૂબ ઉજ્જવળ બની રહ્યું છે. આપની સાથે ખૂબ સરસ વાત કરી. ચાલો ફરીથી ફરી મળીશું. આવજો.